નમસ્કાર મિત્રો, આપણે બારસો ચોત્રીસ સુધીના પ્રશ્નો જોયા હતા. આજે આપણે બારસો પાંત્રીસ નંબરના general science સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો જોઈશું, જે પાર્ટ નંબર એકવીસ છે. આગળના એકથી વીસ પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે. તમામે તમામ વીસ પાર્ટનું પ્લેલિસ્ટ મૂકેલ છે, ત્યાંથી તમે પણ જોઈ શકો છો. તો ચલો મિત્રો, શરૂઆત કરીએ બારસો પાંત્રીસ નંબરનો ક્વેશ્ચન. ભારતમાં પ્રથમ અણુ ધડાકો કરનાર વૈજ્ઞાનિક કોણ? ડોક્ટર રાજા રામન્ના. ફળોની જાળવણી માટે કયો એસિડ વપરાય છે? તો બેન્ઝોઇક એસિડ ફળોની જાળવણી માટે વાપરવામાં આવે છે. એક ગ્રામ પાણીના તાપમાનમાં એક સેન્ટીગ્રેડ તાપમાન સુધી ગરમ કરવા આપવી પડતી ગરમીને શું કહે છે? તો એક કેલરી કહેવામાં આવે છે. રેડિયો એક્ટિવિટી તત્વોના સિદ્ધાંતના શોધક કોણ છે? તો રેડિયો એક્ટિવિટી તત્વોના સિદ્ધાંતના શોધક બેકવિરલ છે. ઘરમાંથી જીવજંતુ ભગાડવા શેનો ઉપયોગ થાય છે? તો ઇન્ફ્રારેડ તરંગોનો ઉપયોગ કરવામાં આવે છે. દુનિયાનું સૌથી તેજ ઉડનાર પક્ષી કયું છે? બાજ. શરીરમાં આવતી ખંજવાળ માટે કયું તત્વ જવાબદાર છે? હિસ્ટામિન. માખણમાં કયો એસિડ હોય છે? બ્યુટરિક એસિડ માખણમાં હોય છે. આંખ સાફ કરવા માટે જંતુનાશક તરીકે કયો એસિડ વપરાય છે? Boric acid. ગ્લોકોમાને ગુજરાતીમાં શું કહેવામાં આવે છે? ઝામર. કયો રોગ લોહીના રક્તકણોનો નાશ કરે છે? થેલેસેમિયા. ઊંઘ દરમિયાન વ્યક્તિનું બ્લડ પ્રેશરમાં શું ફેરફાર થાય છે? તો ઘટે છે. ગેસ વેલ્ડિંગમાં કયા વાયુનો ઉપયોગ થાય છે? ઓક્સિજન અને એસિટિલિન. ચમકીલી વિદ્યુત જાહેરાતોમાં શેનો પ્રયોગ કરવામાં આવે છે? નિયોનનો. ફળોમાં મીઠી વાસ શાના કારણે આવે છે? એસ્ટરના કારણે. કયું જંતુ પ્લેગ ફેલાવે છે? ચાંચડ. દૂધમાં વિટામિન સી ઉપરાંત કયા પોષક તત્વોનો અભાવ હોય છે? આયર્ન. મગજનું કયું અંગ શ્વસન અને રુધિરાભિસરણનું નિયમન કરે છે? લંબ મજ્જા. શરીરમાં રક્તકણો અને શ્વેતકણોનું પ્રમાણ કેટલું હોય છે? છસો જેમ વન. એક સ્વસ્થ વ્યક્તિના લોહીમાં ગ્લુકોઝનું પ્રમાણ કેટલું હોવું જોઈએ? બસો ગ્રામ પ્રતિ લીટર. સૂર્યના કિરણો વડે રોગોના ઉપચારની પદ્ધતિ કયા નામે ઓળખાય છે? હિલી થેરા હિલિયોથેરપી. શું? હિલિયોથેરપી. કયા સેટેલાઇટને કલ્પના ચાવલા નામ આપ્યું છે? મેટસેટને.
અંતરિક્ષ અંતરિક્ષ યાત્રીને આકાશ કેવા રંગનું લાગે છે? કાળા રંગનું. કયા ગ્રહનું ગુરુત્વાકર્ષણ બળ સૌથી ઓછું હોય છે? બુધનું. ડામરની શોધ કોણે કરી? આસ્ફાલ્ટે. સ્ટેથોસ્કોપની શોધ કોણે કરી હતી? લાયનેકને. પરમાણુની શોધ કોણે કરી હતી? જ્હોન ડાલ્ટને. નેપચ્યુનની શોધ કોણે કરી? ચેડલિકે. હાઇડ્રોજન બોમ્બની શોધ કોણે કરી હતી? Doctor Edward Teller. પ્રાથમિક તરંગોનો સરેરાશ વેગ કેટલો હોય છે? આઠ કિલોમીટર પ્રતિ સેકન્ડ. જીવ વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? એરિસ્ટોટલને. જીવ વિજ્ઞાન શબ્દનો સૌપ્રથમ ઉપયોગ કોણે કર્યો હતો? લેમાર્ક અને ટ્રેવિસનસને અઢારસો બેમાં. પ્રાણી વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? એરિસ્ટોટલને. તો પ્રાણી વિજ્ઞાનના પિતા તરીકે પણ એરિસ્ટોટલને ઓળખવામાં આવે છે. કયા વૈજ્ઞાનિકે જીવોના આધુનિક વર્ગીકરણની પદ્ધતિ શરૂ કરી? કેરોલસ લિનિયસે. જીવોના આધુનિક વર્ગીકરણના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? કેરોલસ લિનિયસને. લિનિયસ દ્વારા શરૂ કરવામાં આવેલ દ્વિનામી પદ્ધતિમાં પ્રથમ અને દ્વિતીય શબ્દ શું દર્શાવે છે? પ્રથમ શબ્દ વંશ અને દ્વિતીય શબ્દ જાતિ દર્શાવે છે. દેડકાનું વૈજ્ઞાનિક નામ શું છે? રાના ટાઇગ્રીના. કેરીનું વૈજ્ઞાનિક નામ શું છે? મેગ્નીફેરા ઇન્ડિકા. કયા વૈજ્ઞાનિકે જીવોના આધુનિક વર્ગીકરણની પદ્ધતિ શરૂ કરી? કેરોલસ લિનિયસે. ઘઉંનું વૈજ્ઞાનિક નામ શું છે? ટ્રિટિકમ એસ્ટિવમ. ચોખાનું વૈજ્ઞાનિક નામ જણાવો. ઓરિઝા સાતીરા. ચણાનું વૈજ્ઞાનિક નામ શું છે? સીસર એરેન્ટિનમ. વનસ્પતિ વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? થિયોક્રેસ્ટસને. આધુનિક વનસ્પતિ વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? કેરોલસ લિનિયસને. ચિકિત્સાશાસ્ત્રના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? હિપોક્રેટેસ. જીવાણુ વિજ્ઞાન એટલે કે બેક્ટેરિયાના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? લ્યુવેન હોકને. કોષ અધ્યયનના વિજ્ઞાનને શું કહે છે? સાયટોલોજી.
સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે સૌપ્રથમ કોષ જોયો હતો? રોબર્ટ હુકે. રોબર્ટ હુકે સૌપ્રથમ શેમાં કોષ જોયો હતો? બૂચમાં. માનવ શરીરનો સૌથી મોટો કોષ કયો છે? ચેતાકોષ. ચેતાકોષની લંબાઈ કેટલી હોય છે? એક મીટર. માનવ શરીરનો સૌથી નાનો કોષ કયો છે? આરબીસી. આરબીસીનું પૂરું નામ શું થાય? Red blood cell. ચિમ્પાન્જીમાં કેટલા જોડ રંગસૂત્રો આવેલા હોય છે? ચોવીસ. તો વાંદરામાં કેટલા જોડ રંગસૂત્રો આવેલા હોય છે? એકવીસ. તો મિત્રો, આજે આપણે બારસો એકાણું સુધી પ્રશ્નો રાખીએ છીએ. આગળના પ્રશ્નો આગળના વિડીયોમાં જોઈશું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.